ઇફકોના બોર્ડ ઓફ ડિરેક્ટરની ગુજરાતની બેઠક પર દિગ્ગજ સહકારી આગેવાન વિઠ્ઠલ રાદડિયાના પુત્ર જયેશ રાદડિયાએ ફોર્મ ભર્યું છે. બીજી બાજુ ભાજપે બિપિન પટેલના પક્ષના માન્યતાના પ્રાપ્ત ઉમેદવાર તરીકે જાહેર કરી મેન્ડેટ ઇસ્યુ કરવામાં આવ્યો છે. સીઆર પાટીલ ગુજરાતના પ્રાદેશિક વડા બન્યા પછી ગુજરાતની અંદાજે 95%થી વધુ સહકારી સંસ્થાઓમાં ભાજપનો ભગવો લહેરાવવામાં સફળ થયા છે. આ સ્થિતિમાં મેન્ડેટ જ સુપ્રીમ ગણાય છે. ગુજરાતના તમામ 181 મત બિપિન પટેલની તરફેણમાં પડે તેની તકેદારી લેવાની સૂચના પણ આપી દેવામાં આવી છે. ત્યારે જયેશ રાદડિયાએ ફોર્મ ભરીને વિવાદ ઊભો કર્યો છે. લોકસભાની ચૂંટણી સમયે ભાજપ પરિવારવાદનો સખત વિરોધ નોંધાવી રહ્યો છે અને પરિવારવાદને ખતમ કરવાની વાત કરે છે, ત્યારે જયેશ રાદડિયાનું આ વલણ પરિવારવાદ તરફી લાગી રહ્યું છે. તેવામાં હવે જયેશ રાદડિયાના નિવાસસ્થાને અમિત શાહે બેઠક કર્યા બાદ ઇફકોના ચેરમેન દિલીપ સંઘાણીની હાજરીમાં થયેલી બેઠક બાદ એવું ચર્ચાઈ રહ્યું છે કે અમિત શાહે બંને નેતાઓને શાનમાં કહી દીધું હોય કે બિપિન પટેલ માટે રસ્તો સાફ કરી આપો, પરંતુ આગામી સમયમાં સહકારી ક્ષેત્રના રાજકારણમાં શું નવા જૂની સર્જાશે એ તો આવનારો સમય જ બતાવશે.